આવે ત્યારે બધું આપણને જરૂરી હતું, પણ જ્યારે હવે સમય જે માગે છે એ સમયને પ્રમાણે જો આપણે હાલશું ને તો આપણને સમય સંભાળશે. જો આપણે સમયને સંભાળશું તો. અત્યારે આ સમય એવો છે કે અત્યારે સમયને સંભાળવો એ આપણી જવાબદારી છે. એટલા માટે કહે કે આજે પહેલી વિશાળતા એટલે આપણું ધર્મ તત્વ, આપણી ઉપાસનાને મજબૂત કરજો. આજે ઉપાસનાના નાતે, ધર્મના નાતે આજે કેટલા ભટકાઈ રહ્યા છે. હજી આપણું કચ્છ તો બહુ મજબૂત છે. બાર બહેનો હતા ને તદે કેટલા ને કેટલા કાલ સવાર જાઓ પા થયેલા ધર્મ અને બાપ પાંજા બે થઈને ફેરેતા. જેનું અસ્તિત્વ નથી, જેના અસ્તિત્વ 100, 200, 150, 250, 500 વર્ષ થયા, જેની અવસ્થા જે ધર્મોની, આજે એ ધર્મ આજે આપણા સનાતનના બાપ થઈને બેઠા હોય ત્યારે અમને દુઃખ લાગે. બાપ સનાતન બધાનો બાપ છે અને એનું પ્રમાણ જોવું હોય તો અત્યારે આખું વિશ્વ જોઈ રહ્યું છે. ને અત્યારે આપણો કુંભ મેળો પ્રયાગરાજ, આખું વિશ્વ અત્યારે જ્યાં ડૂબકી લગાવવા માટે જોઈ રહ્યા છે કે ધર્મના નામે આ વિશ્વના અમુક એવા દેશો છે કે જેની સંખ્યા એટલી નથી, એટલી સંખ્યા તો આપણા સનાતનના નાતે માં ગંગા, યમુના અને સરસ્વતી માના ગોદમાં રમવા માટે આપણી પ્રજા, આપણી સનાતન ત્યાં, એ આપણી સનાતનની ગૌરવતા છે, જે આજકાલનો નહીં, હજારો નહીં, લાખો વર્ષ જૂનો આપણો સનાતન ધર્મ. એ સનાતનના આપણે સંતાનો છીએ. વચ્ચે આપણને ભટકાવવા વાળા ત્રાસ મળ્યો ત્યારે આપણે થોડાક કટકે કટકે આપણે અલગ થયા, પણ આપણે સનાતનના નાતે એક રહ્યા. આવો પાછા આવે એ સમય આવ્યો છે કે આજે એ બધા જ કટકાઓ ભેગા જોડાય અને એ જોડાઈને જ્યારે મજબૂત થાય. આજે હંજવારી છે ને, હંજવારી આપણે ઘરથી આપણે બધા હંજવારી કાઢીએ ઘરથી. હંજવારી શું કામ કરે? તો કે ઘરનો કચરો સાફ કરે. પણ એ હંજવારી ક્યારે હંજવારી? જ્યારે બાંધેલી હોય, બધા એક એક તાંત જ્યારે બાંધેલા હોય એ બધું ઘરનો કચરો કાઢે. પણ એ તાંત જ્યારે છૂટા પડી જાય, હંજવારી જ્યારે વિખાઈ જાય અને એ જ્યારે આખા ઘરમાં આ છૂટી પડી જાય અને એ કચરો કાઢવા વાળી હંજવારી એ જો વિખાઈ જાય ને તો એ પોતે કચરો બની જાય છે. યાદ રાખજો. એમ સમાજની અંદર આપણી જ્યારે એકતા તૂટે છે ને ત્યારે કચરો બનતા વાર નથી લાગતી, પણ એ એકતા જ્યારે મજબૂત થાય છે ને ત્યારે સમાજમાં કચરાને કાઢતા વાર નથી લાગતી. બાપ, કચરા નીકળે છે જ્યારે મજબૂતાઈ હશે એ એકતાને બનાવી રાખવા માટે આજે આપણે બધા જ પોતપોતાના સમાજોની રીતે આજે મને ખૂબ ધન્યવાદ આપું. મારા આજે કેટલા આ બીજા સમાજો અત્યારે સાથે છે, પણ આજે આપણા એક એક સમાજને, કોઈ સમાજ નાનો નથી, પણ આજે ધન્યવાદ છે કે નાના સમાજોએ આજે રામદેવજી મહારાજના નાતે આજ બાપ આજે ઉપાસનાનો આજે સાક્ષી બેઠા છે. આજે આ ઉપાસનાને આ સ્વરૂપની ત્યારે રામદેવજી મહારાજે એ સમયમાં ઇસ્લામના એ ત્રાસ વખતે બાપ આપણી સનાતનની જ્યોતિ બાપે બુઝવા નથી દીધી. નહીં તો રામ કહેતા બાપ ગળા વઢાઈ જતા.
રામનું નામ નતા લઈ શકતા, આ ભજન નતા કરી શકતા, માળા નતા ફેરવી શકતા. છતાં આજે આપણે આપણા વડીલોની ખુમારીઓ તો જુઓ બાપ, ભલે રામનું નામ નહીં લઈએ, આઈનું નામ, માં નહીં આઈ કહેશું, રામ નહીં કહીએ જીનામ કહેશું, પણ બાપ ભગવાનને રામને આપણે છોડ્યો નહીં. આજે દિવસે આપણી પૂજા પાઠ કરવા ન દેતા, દિવસે આપણે આપણી જ્યોતો નતા પ્રગટાવી શકતા, ત્યારે રામદેવજી મહારાજ કહે કે રાત્રે અડધી રાત્રે પણ મારા સનાતનની જ્યોત ન ઓલાવી જોઈએ. એટલે પાઠ કોર્યનો આ ઉપાસના આ પદ્ધતિ આપી કરીને આપણી સનાતનની જ્યોત આ બાપે જલતી રાખી. એ આપણો સનાતન છે બાપ. અને આજે એ જ્યોતો હવે જ્યારે એક થઈ રહી છે ત્યારે આજે અમે એ જ્યોતો જ્યારે એક થશે ત્યારે બાપ એમાંથી એક યજ્ઞ તત્વ, એક યજ્ઞ સ્વરૂપ લેશે ને એ યજ્ઞ સ્વરૂપ એટલે આપણું વૈદિક કર્મ, એ યજ્ઞ સ્વરૂપ એટલે યજ્ઞ નારાયણ. અને એ જ નારાયણના સ્વરૂપે આજે બધી ભુજાઓ ભિન્ન ભિન્ન છો પણ છતાં એક છો. એમ આજે બધા સમાજના ભલા અલગ અલગ સ્વરૂપ છો પણ છતાં પોતપોતાની રીતે બધા જ યોગ્ય છો ને યોગ્ય બની રહો એની માટે આજે આપણા બધાની ફરજ છે. આજે મારે સાધુ સંતોની રીતે, આજે સમાજોની રીતે, આજે રાજકીય નેતાઓની રીતે બાપ આજે, કારણ કે આજે રાજસત્તા જો અત્યારે આપણે મોદી સાહેબ બરાબર મજબૂત બેઠા છે, આખું વિશ્વ અત્યારે રામ રામ કરે છે ને. હા, જે વિશ્વ જે દેશ એમ કહેતા હતા કે ભારત આવે નહીં, હા, અને આજે એ ભારતને બાપ આવવા માટે લાલ જાજમ પાથરે છે કે ક્યારે મોદી, ક્યારે ભારત આવે, ક્યારે ભારત આવે. અને આજે એ ભારતમાં આજે વિશ્વના ટોચના જેને સનાતન સાથે લેવા દેવા નથી એ લોકો પણ બાપ આજે સનાતનના રહસ્યને આ લેવા માટે આજે ભારતમાં એ ડૂબકીઓ લગાવવા માટે, ભારતની માટીઓ ખૂંદવા માટે આવી રહ્યા છે. ત્યારે આપણે ભારતના એ રત્નો છીએ, આ માટીના આપણે તત્વો છીએ અને એ માટીના તત્વને આજે એક એક સમાજમાં બની રહે એ અમારી આ એક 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 અમારા સંકલ્પ છે. અને આજે સમાજ એ સંકલ્પને સાર્થક કરવા માટે કાર્યશીલ બની રહે, આપને રાજકીય અધિકારીઓનો પણ સથવારો બની રહે. હા, અને એ બનાવી રાખવા માટે આજે બધાની ફરજ છે. આજે અમે કદાચ ધારીએ કે ચલો હવે નાના કાર્યક્રમમાં ક્યાં જઈએ, કારણ કે હજારો માણસો તો અત્યારે રસોડે જમી રહ્યું છે, હું હજારો રાહ જોઈ રહ્યા છે. હા, આજે બીજી અત્યારે હમણાં ધીણોધર કાર્યક્રમ છે, આજે ત્યાં તિથિ છે. હા સર, નાથજી મહારાજ રાહ જોવે છે, છતાં પણ આજે નાથજી મહારાજની યાદી કરાવે કે આ સમાજમાં આ સમાજનું મિલન છે. અને આજે આ બાપ આજે સાધુડો તમારા ઘરે આજે ભેખ આપતા હોય તો આજે સમાજની ફરજ છે કે આજે આપણી સનાતનના મૂળ સિદ્ધાંતોને આ એક કરી, નેક કરી અને મૂળ સિદ્ધાંતોને આ સથવારે આપણે આપણા સમાજની ઉત્થાન, સમાજના ઉત્થાનના ચાર પાયાઓ પહેલા જ કીધું. પહેલો જ પાયો આપણો ધર્મ, બીજો આપણી સમાજ વ્યવસ્થા, ત્રીજો આપણું પરિવાર વ્યવસ્થા અને ચોથું આપણી શિક્ષણ વ્યવસ્થા. આજે કાંતિ સાહેબે કેટલી સરસ વાતો કરી, કારણ કે આ શિક્ષણ કઈ પહેલેથી જોડાયેલું આ તત્વ છે. આજે મને ખબર ઘણા સમય પછી આ અહીંયા તમે હંગરીને બેઠા છો સાહેબને, અને સાહેબ રતન છે. અને આજે આ આવા અનેક રત્નો સમાજની અંદર બેઠા છે. બસ એ રત્નો બસ બહાર પ્રગટ થાય એની માટેનો એક આધાર એટલે આપણી સમાજ વ્યવસ્થા છે. અને સમાજ વ્યવસ્થાને બનાવી રાખવા માટે બાપ ભોગ આપવું. મેં પહેલા જ કીધું ને કે થોડુંક આમ જશું ને પછી આમ ગતિ થશે, પછી પડવાની ચિંતા નથી. પણ જો સીધે સીધા આમ જશું તો કદાચ ક્યાંક લોડા આવતા નીચે પડતા વાર નહીં લાગે. એટલે આપણો મજબૂત પાયો, અને એ પાયાની મજબૂતાઈ એટલે આપણી સંતવાણીમાં કીધું ને, વેલા નાવ છૂટ્યા રે રે રે, એ જી ભવે એ ભેળા નહીં થયે. વેલો આપણો એક સમાજ એ એક વેલો છે, એમાંથી એક વખત નીકળી ગયા ને યાદ રાખજો ક્યારે ભેળા નહીં થાય, ભેળા નહીં. અને વેલો એવો મજબૂત રાખો, વેલાની એવી સુરક્ષા રાખો કે વેલામાંથી તમારા ફળ કોઈ બહાર ન જાય, બહાર ન જાય. અને એ વેલાની મજબૂતાઈ એ આપણી બનાવી રાખવી આપણા સૌની ફરજ છે. અને જ્યારે મજબૂતાઈ હશે ત્યારે આવતી આપણી પેઢી સામાન્ય નથી બાપ. હા, આપણી પેઢી આ તૈયાર થઈને આવી રહી છે. પણ એની માટે આજે રસ્તા જો આપણા બરાબર હશે ને તો એ દોડશે. જો રસ્તા અને રસ્તા બનાવવા એ આપણી ફરજ છે. માટે આજે ધર્મની રીતે આજે આપણે મૂળ ઉપાસના, આજે કોઈ આપણને ધર્મ પકડાવી જાય નહીં બાપ, આપણે પકડાયેલા જ છીએ સનાતન સાથે, બસ એને પકડીને રાખવો. કોઈ તમને નવા ધર્મના નાતે કોઈ રવાડે ચડાવે, બાપ આઈના સંતાનો છો, પ્રકૃતિના સાથે રહેવા વાળો આજે પ્રજા છો. આજે એ પ્રજાને કોક બનાવી જાય. આજે એક આપણે બની રહીશું તો આપણને કોઈ નાનો નથી બાપ. અને આજે હું તો ઘણી વખત કહું કે અમારો રબારી સમાજ એટલે દૂધમલિયો સમાજ છે. આ દૂધમલિયા સમાજને દૂધ જેવો બનાવી રાખો. આજે ઘણા આવી કરીને જરાક શું કહેવાય, લીંબુના બે ટીપા નાખીને ફાડી નાખે. એટલે કોણ નાખી રહ્યું છે બાપ? કોણ આપણને દૂષિત કરી રહ્યું છે? આજે સમાજને બાપ દૂષિત કરવા વાળા, આજે ઘણી વખત કહું, આપણે આપણી રીતે ભલે બહાર ગમે પણ સમાજની જ્યાં વાત આવે ત્યારે સમાજની એકતા સાથે આપણે તો આવતી પેઢી, આવતું ભવિષ્ય આપણું ઉજાગર હશે, ઉજાગર હશે. આજે કહેવાય ને કે આજે કુંવારી છે, કુંવારી આખું જંગલ કાપી નાખે, પણ કુંવારીની તાકાત નથી જંગલ કાપવાની. ક્યારે કુવાડો ભલે એમને પડ્યો હોય, પણ કુવાડો ત્યારે આખું જંગલ કાપે છે કે જંગલમાંથી કોક એનો હાથો બન્યો હોય. નહીંતર એ તાકાત નથી. કુવાડા ભલે એકના પાંચ પડ્યા હોય, ભલે એકદમ આમ ધાર કાઢેલા હોય, પણ એ કદાચ આ મારશો તો એ નુકસાન કરશે, પણ એની તાકાત નથી હાથા વગર કુવાડો કોઈ ઝાડને કાપી શકે. પણ એ ઝાડમાંથી કોક નાનું એવું પણ એનું હાથું બની ગયું ને ત્યારે બાપ માટે આજે સમાજ, પરિવાર, કુટુંબ વ્યવસ્થાને મજબૂત બનાવી રાખવી એ જ આપ સૌની ફરજ છે. અને એ ફરજ આજે મારા લખપત તાલુકાના આજે સમાજના આંગણે જ્યારે આજે પ્રેમની જ્યોત પ્રગટી રહી છે ત્યારે આ જ્યોતનો પ્રકાશ મારા આવતી પેઢી સુધી, જન જન સુધી પહોંચે અને આજે સમાજની ચાર વ્યવસ્થા કાયમ મજબૂત બની રહે. ફરી વખત કહું, આપણી ધર્મ વ્યવસ્થા, આપણી સમાજ વ્યવસ્થા, આપણી પરિવાર વ્યવસ્થા અને આપણી શિક્ષણ વ્યવસ્થા, આ ચાર મજબૂત હશે તો બાપ આજે ઊંચાઈ હોય કોઈ તમને જતા નહીં રોકી શકે, કોઈ નહીં રોકી શકે. કારણ કે આજે દીકરા દીકરીઓ ભણે છે પણ ભણીને ક્યાંય ભટકાઈ ન જાય એની માટે બાપ આપણો ધર્મ, એટલા માટે કઈ ધર્મને મજબૂત રાખજો, સમાજ વ્યવસ્થા મજબૂત રાખજો કે છોકરાઓને જવાની ચિંતા જ ન હોય, એને રેખાઓ જેટલી મજબૂત હોય કે રેખાઓ ઓળંગવાની એને વિચાર જ ન આવે બાપ. હા, એ એટલા માટે કહ્યું બાપ, આજે ઘરની જેમ ગઢરાંગ મજબૂત રાખીએ છીએ એમ સમાજની ગઢરાંગને મજબૂત રાખવી એ ફરજ છે આપણી. ઘણી વખત ઘર ઊંચા થાય છે, ગઢરાંગો એટલી બધી નબળી હોય છે, છોકરાઓ ટપીને ભાગી જાય છે. માટે આજે ઘર ઊંચા કરો, પણ આજે ઘરની કિંમત ત્યારે હશે કે ઘરમાં રહેવા વાળો જ્યારે આ બરાબર હશે. એટલે આપણી સમાજ વ્યવસ્થા આજે જો આપણા દીકરાઓ ભણી કરીને જો મર્યાદાઓ ચૂકી જતા હો કે ભાગી જતા હો નહીં બાપ, એટલા માટે ધર્મ વ્યવસ્થા બહુ મજબૂત દિવ્ય બનાવી રાખજો. સમાજ વ્યવસ્થા, પરિવાર વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થા, બસ આ ચાર મજબૂતાઈની સાથે મારો સમાજ આગળ ગતિ, પ્રગતિ અને ઉન્નતિ કરતો રહે. અને કદાચ શિક્ષણ જગતમાં કદાચ કહેતે અસાં જરૂર પે તો અસી ભેરા જયું ભલા આ ન સમજતા કે ખાલી બાબા કે ભેટ દિયો તા, જॾहिं આકે જરૂર હૂંદી તॾहिं બાબા આકે ભેટ દીધા. હા, જॾહિં શિક્ષણ જો કાર્ય હૂંદો તॾહિં, હા, જ્યારે સમાજના વિકાસના કાર્ય હશે ત્યારે બાપ આજે અમે અમારા હાટું નહીં, સમાજ હાટું, મારું કચ્છનો એક એક સમાજને, કારણ કે આપણી કચ્છની એટલી થોડીક આપણી પછાત, આટલા દિવસ સુધી આપણે એક એક બે બે એક ઇંચ પાણી પડે ત્યારે તોય પણ રાજી થતા કે ઓ મી આયો તો ખરો. અને એ પણ રામધૂન કરી પ્રાર્થના કરે, બાપ હણે તો અચ, હણે તો અચ, અને હણે તો હેકડે ઝાપટે મેં બત્રે ચાર પાંચ ઇંચ અચી તો વેને બાપ. હા, અને કહેવાનો ભાવ કે આજે પ્રકૃતિએ આજે જ્યારે કરવટ લીધી છે ત્યારે આપણે આપણી સંસ્કૃતિને બાપ આજે આ એક સુરક્ષિત અને સુસજ્જ બનાવી રાખવી એ બધા જ સમાજોની ફરજ છે. અને જો આપણી સંસ્કૃતિ સુસજ્જ હશે તો પ્રકૃતિ પાછા એક નવા એક વસંત લઈ કરી અને પ્રત્યેક સમાજ અને કુટુંબના આંગણે કાયમ વરસતી રહેશે. અને એ જ ભગવતીના શ્રી ચરણે પ્રાર્થના કરું. મારા આજે જે યુવાનોએ આમાં સહયોગ આપ્યો અને કહું કે બાપા શ્રી ગણેશ છે, દર વખતે આવા સામાજિક રીતે ભલે સંતોની આજે અમે ત્રણે આવી ગયા છે, યાદ રાખજો, બ્રહ્મા વિષ્ણુ મહેશ આવી ગયા, મેળે હચી ગયા અને મેળે હચી ગયા.
બસ હાણે ઈ દીપ આજો પ્રગટેલો હોણો ખપે અને વરે વરે એમ દિવલ પૂરતા રોજા, દિવલ પૂરતા રોજા. અને બાપ, અને ક્યારે દિવલ નહીં ખૂટે એ અમને વિશ્વાસ છે અમારા સમાજ ઉપર. કારણ કે આજે સમાજને આ ભલે તમારા માટે આજે આપણે બીજી રીતે ગરીબ છીએ, પણ જ્યાં સમાજની વાતો આવતી હોય ને, આજે અમે વડવાળા દેવને બાપ યાદ કરીએ. આજે અમારો આખો દૂધમલિયો સમાજ ત્યાં જ્યારે જોડાયેલો હોય, કોઈને ખબર ન પડે કે આ રબારી દીકરા કને આવા આ ફાટેલા તૂટેલા કપડાં પહેરીને આ શું દેહે. બાપ, ઈ જે દેહે ને આજે ઈ ભલભલા નથી દઈ શકતા. આજે ઈ સમાજે પોતે પોતાની ગૌરવતા, પોતે પોતાની આધ્યાત્મિકતા બાપ સંજોવીને રાખી છે. બાપ, બહારની ગૌરવતા નહીં પણ ભીતરથી બાપ આજે તમે બહુ મજબૂત છો અને ભીતરથી મજબૂત બની રહેજો અને ઉપરથી પણ મજબૂત બનાવી રહી છે આઈ. બસ એ બહારની મજબૂતાઈથી ભીતરની ક્યાંય મજબૂતાઈ તૂટે નહીં એની કાળજી રાખજો. અને છોકરાઓને કંઈક એવું ટેકા કે કોથળીઓના મજબૂતાઈ ઈ રાખતા નહીં ને ઈ સમાજમાં આવે નહીં, એની બહુ કાળજી રાખજો બાપ. અને ઈ મજબૂતાઈ ખાલી આ એક રાત પૂરતી હશે, દિવસે પાછી કાંઈ નહીં હોય, પલળેલા કાગડા જેવી હશે આ સ્થિતિ. માટે આજે આપણે આપણા સમાજની અંદર આ દૂષણોથી દૂર રહેવા માટે આજે મારા સમાજ પાસે, મારા યુવાધન પાસે એટલી અમે ભેટ માંગીએ છીએ કે બાપ, સમાજ આ ઈ દૂષણો ભલે એક સમય હતો પણ હવે એ સમય નથી. બસ સમયને સંભાળજો, સમય તમને સંભાળતો રહેશે. એ જ ભાવના લાગણી સાથે વિરમું. અસ્તુ. ઓમ ભગવતી આશાપુરા માત કી.